નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
February 15. કોઈપણ બાબતને કામ કરતી કરવાનું રહસ્ય છે એને કામ કરતી કરવાની ઈચ્છા અને એના વિશે એટલો વિધેયાત્મક ભાવ કે એ સિવાય બીજું કાંઈ શક્ય હોઈ શકે જ નહીં. કોઈપણ અઘરું કાર્ય અધકચરી રીતે હલ કરવાથી સફળતા નહીં મળે. પૂરું હૃદય રેડીને અને એ કામ કરતું થાય એવી ખરેખરી ઈચ્છાથી જ્યારે એ હાથમાં લેવામાં આવે ત્યારે માત્ર અતિ ઉત્તમ જ એમાંથી નીપજશે. તમે જે કંઈ કામ ઉપાડો, નાનામાં નાના દુન્યવી કાર્યથી માંડીને અતિશય અઘરા ને આંટીઘૂંટીવાળા કામ, તે પૂરા હૃદયથી કરો. જીવનના ખરેખરા પડકારો સ્વીકારવા તૈયાર રહો. એ વિશે કદી ભય ન પામો. સાચા ખમીરથી જ્યારે એનો ભેટો કરવામાં આવે અને અંદરથી જ્યારે તમને એમ જાણ હોય કે એ તો હું જ તમારી અંદર રહીને કામ કરું છું અને કાર્ય સિદ્ધ કરવામાં હું જ સહાય કરું છું, ત્યારે પછી કાંઈ પણ બની શકે. તમારું દ્રષ્ટિબિંદુ બદલાવો અને તમે તમારા સમગ્ર અસ્તિત્વ ભણી સર્જનાત્મક અને અતિવિધેયાત્મક શક્તિઓના પ્રવાહને વહેવા માટે દ્વાર ખોલી શકશો. નિશ્ચિતપણે જાણો કે તમે બદલાઈ શકો છો, ઘણી ઝડપથી બદલાઈ શકો છો, પણ એનો આધાર તમારી પોતાની ઉપર છે.
આપનો આજનો દિવસ શુભ રહે.